સૃષ્ટિ પર એક જ એવો માત્ર ગ્રંથ છે કે જેમની જન્મજયંતિ ઉજવાતી હોય. માણસની જન્મથી, મહાપુરુષની જન્મજયંતિ, ભગવાનની જન્મજયંતિ એ ઉજવાતી હોય, પણ આ એક જ એવો ગ્રંથ છે એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. અને એના માટે આજે અમુક જ લોકો ચિંતિત છે. એના વિચાર, એના પ્રચાર અને પ્રચાર માટે અમુક લોકો એ ચિંતિત છે કે સમાજની અંદર આના વિચારો જાય અને સમાજ એક વિચારનો બને. આ કોઈ જાતિ, જ્ઞાતિ, કોઈ દેશ, કોઈ ભાષા એના માટેનો ગ્રંથ નથી, પણ સમગ્ર માનવ માટેનો આ ગ્રંથ છે.
મારું નામ વિપુલ પાનેલીયા. સદભાવના વૃદ્ધાશ્રમના જે પરિવાર છે એમના સ્વયંસેવક તરીકે હું આજે અહીંયા ભાલોડિયા કોલેજ અને કણસાગરા કોલેજની અંદર ગીતા જયંતિ નિમિત્તે જે પ્રોગ્રામ આયોજિત કરેલું છે કોલેજની અંદર, તેમાં ઉપસ્થિત હતો. અને આજનો અમારો એજન્ડા એ હતો કે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે વૈશ્વિક રામકથા જે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર મોરારી બાપુની થઈ છે, એમની અંદર સ્વયંસેવક તરીકે જે એનએસની દીકરીઓએ એ ત્યાં સેવા આપી છે 9 દિવસ માટે, એ સેવાના ભાગરૂપે વિજયભાઈની એવી લાગણી હતી કે આ દીકરીઓને મોમેન્ટો અને શિલ્ડ આપી અને એમનું સન્માન કરીએ. એટલે એવી ત્રણે ત્રણ college, RRP Patel college, Kansagra college અને ભાલોડિયા કોલેજ અને સ્કૂલ લેવલે એનસીસીના બહેનો જે પોથી યાત્રાની અંદર 60 બહેનો ઉપસ્થિત રહ્યા હતા, એમને પણ આજના દિવસે મોમેન્ટો અને શિલ્ડ આપી. એટલે એવા 150 બહેનોને મોમેન્ટો અને શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું છે. એટલા માટે કે સદભાવનાની પ્રવૃત્તિ એ પ્રવૃત્તિ વિશ્વવ્યાપી પ્રવૃત્તિ છે કે જે સમાજને માટે સુખાકારી જીવન જીવવા માટે કે વૃક્ષોનું નિરંતર નિર્માણ કરી અને એક સારા ગ્રીન બેલ્ટ તરીકે ભારત આવે બહાર, એવું 150 કરોડ વૃક્ષો વાવવાનું જે સ્વપ્ન છે વિજયભાઈનું, એ સાકાર કરવા માટે જે બધા મિત્રો ઉપસ્થિત થયા હતા અને જે બહેનોએ સેવા આપી એ બહેનોનું સન્માનનો કાર્યક્રમ આજે ગોઠવેલો હતો અને બધાને શિલ્ડ આપી અને સન્માનિત કરેલ છે.